તો નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર વાત કરીશું કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દિતાવાહ વાવાઝોડાને લઈને શું આગાહી કરી છે અને ગુજરાતની અંદર આ વાવાઝોડાની અસર શું જોવા મળવાની છે તેના વિશે અપડેટ જાહેર કરી છે. હવે કયા કયા વિસ્તારોની અંદર વાવાઝોડાને લઈને અસર વર્તાશે તેના અંગે આજના વિડીયોની અંદર વાત કરીશું, તો જરૂરથી વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ મિત્રો, તમે અમારો આ વિડીયો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. વાત કરીએ તો મિત્રો, જે વાવાઝોડું છે એ બે ડિસેમ્બર સુધીમાં તેની અસરો વર્તાઈ તેવું મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. દિતાવાહ વાવાઝોડાની અસર ખાસ કરીને આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ઉત્તરીય આંધ્રપ્રદેશમાં વધારે થવાની શક્યતાઓ જોવા મળવાની છે. ભારે પવન ફૂંકાઈ શકે છે અને ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેલી છે. બે ડિસેમ્બર સુધીમાં તેની અસર વર્તાઈ શકે છે. તેની અસરના કારણે છત્તીસગઢના ભાગો, મહારાષ્ટ્રના કેટલાક ભાગો અને પૂર્વીય મધ્યપ્રદેશના ભાગોની અંદર વરસાદ થવાની શક્યતાઓ વધુ જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઘાતક આગાહી કરી છે. આ દિતાવાહ વાવાઝોડાને કારણે પવનની ગતિ સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ જોવા મળી શકે છે. વાવાઝોડાના કારણે ગુજરાતમાં વલસાડ, સુરત, નવસારીના ભાગો છે, આ ભાગોમાં વાવાઝોડાની અસર છે એ જોવા મળી શકે છે. આ વાવાઝોડાની અસરના કારણે ગુજરાતના મહારાષ્ટ્રના સરહદી ભાગોમાં જેવા કે વલસાડ લાગુના વિસ્તારો છે, નવસારી અને સુરતના ભાગોની અંદર વાદળો જોવા મળી શકે છે. આ તારીખે મિત્રો ગુજરાતની અંદર માવઠું જોવા મળી શકે છે. ચારથી લઈને આઠ ડિસેમ્બર વચ્ચે એક નબળો પશ્ચિમ વિક્ષેપ આવવાની શક્યતાઓ રહેશે. પાંચથી લઈને દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું પડે તેવી શક્યતાઓ છે. અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર એક મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવતા અને બંગાળના ઉપસાગરની અંદર આ આરસમાં એક ડિપ્રેશન બનતા તેની ભેજની અસરના કારણે અને અરબી સમુદ્રમાં હળવા ભેજના કારણે મજબૂત પશ્ચિમ વિક્ષેપના કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતની અંદર માવઠું થવાની શક્યતાઓ રહેલી છે. ઠંડીને લઈને પણ આગાહી કરી છે, જેમાં આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના ભાગોની અંદર ઠંડી આવવાની શક્યતાઓ રહેશે. ઉત્તર ગુજરાત, પાટણ, સમી, હારીજ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, ગાંધીનગરના ભાગોમાં કાતિલ ઠંડી આવી શકે છે. કોઈકના કોઈક ભાગોની અંદર તાપમાન બારથી તેર ડિગ્રી જોવા મળી શકે છે. કચ્છના નલિયામાં સૌથી ઓછું તાપમાન ઘટી શકે છે. માવઠાને લઈને કેટલાક પાકો છે જેમાં વિપરીત અસર જોવા મળી શકે છે. ખાસ કરીને જીરા જેવા પાકો, મસાલાના પાકોમાં રોગ આવવાની શક્યતાઓ જોવા મળશે. તુવેર જેવા પાકોમાં પણ અને કપાસ જેવા પાકોમાં પણ માવઠાની અસર વર્તાઈ શકે છે.